આટકોટ મુકામે આવેલા ભક્તિ પરંપરાની દિવ્ય જૂત પરમ પૂજ્ય માતૃશ્રી જેમાં બહોળી સંખ્યામાં ભક્તોએ લ્હાવો લીધો હતો રાજકોટ જસદણ આજુબાજુના લોહાણા સમાજના આગેવાનો ઉમટ્યા હતા વીરબાઈને આટકોટ ગામના ફૈબા તરીકે ઓળખાય છે જલારામ બાપાના ધર્મપત્ની વીરબાઈ પુણ્યતિથિ નિમિત્તે ભવ્ય

મંદિર બનાવાયું છે અને આજુબાજુના ભક્તજનો અહીં બહોળી સંખ્યામાં આવે છે જાગૃતિ રાજકોટ થી જય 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 જલારામ બાપાની બાપાની હરિરામ અમે આજ રોજ રાજકોટ થી આટકોટ વીરબાઈ માં ધામ એટલે કે વીરબાઈ માં નું જન્મસ્થાન અને લગ્નસ્થાન વીરબાઈ મા ના ધામ માં રાજકોટ થી ચાર બસ લઈને આવ્યા છીએ અને અમે આ બધા જે આવ્યા છે. ભક્તજનો વીરબાઈ માં ના એનો અનેરો ઉત્સાહ અને ગામે ગામ થી એમ કહે કે ગામે ગામ થી ભક્તજનો ઉમટી પડ્યા છે. અને ખૂબ મોટો ઉત્સાહ જોવા મળ્યો છે. કે આજે આઠકોટ ધામ આઠકોટ નહીં વીરબાઈ માં ધામ છે. અને જેમ જલારામ બાપા નું વીરપુર ધામ છે. એવું જ આટકોટ ધામ છે જ્યાં વીરબાઈ માનું જન્મસ્થાન છે લગ્ન સ્થાન છે અને કેમ નહીં જલારામ બાપાનું વીરપુર એમ વીરબાઈ માનું આઠકોટ ધામ છે તો બધા ભાવિક ભક્તજનો ઉત્સાહ બેર અહીંયા આઠકોટમાં અત્યારે અખંડ ધૂન એકસો ને ઓગણપચાસ ની પુણ્યતિથિ નિમિત્તે જલારામ બાપાની વીરબાઈમાંની અખંડ ધૂન મંદિરમાં અને આટકોટ ગામમાં આટકોટના ભક્તજનો તો પ્રસાદ લેશે જ સાથે ગામે ગામ થી પધારેલા રાજકોટ થી પધારેલા ભક્તજનો બધા પ્રસાદ લેશે આરતી અને ખૂબ સરસ આયોજન કરેલું છે અનકોટ નું પણ વીરભાઈ ખુબ સરસ આયોજનમાં ભક્તજનો ખુબ સરસ આનંદ લીધો છે અને ઉત્સાહ ભેદ ઉમટી પડ્યા છે અને આજે એમ કહી ને કે આપણી દિવાળી હોય ગુજરાતીઓની એમ આજે વીરભાઈ માની આપણે રઘુવંશી અને બધા માટે ભક્તજનો માટે બીજી દિવાળી છે તો આ તહેવાર ને કેમ ભુલાય અને વીરભાઈ માની પુણ્ય તિથિ છે તો આ ખુબ સરસ આયોજન આટકોટ વીરભાઈ મા મંદિર

વિશ્વનું એક માત્ર પૂજ્ય મંદિર બનાવવામાં આવ્યું છે અને સામે જ પૂજ્ય જીરબાઈ દ્વારા ભોજન ચાલી રહ્યું છે જેમાં રોજે બંને ટાઈમ દરિદ્ર નારાયણો અને બીજા ભક્તજનો